કે જીવનમાં ઘણીવાર એવું થાય છે કે આપણે એવું વિચારતા હોય છે કે મારી આજુબાજુવાળા વ્યક્તિઓ હંમેશને માટે મારી સાથે છે અને હંમેશના માટે મને માન આપે છે. તો એવા લોકો માટે એટલું જ કહેવાનું કે સાહેબ, એ તમને માન નથી આપતા, એ તમારા પદ, પ્રતિષ્ઠા અને પૈસાને માન આપે છે. અને કદાચ તમને મનમાં એવું વહેમ હોય ને કે તમને માન આપે છે, તો કોઈ દિવસ ગરીબીનું કા દેવામાં આવી ગયા છો એ રીતનું નાટક કરીને માંગજો એમના જોડે સાહેબ પૈસા, ત્યારે તમને ખબર પડી જશે કે તમારી બાજુમાં ઘણા છે પણ તમારા એકે નથી સાહેબ. અને જીવનમાં ગરીબી આવે ને તો પોતાના પણ હાથ છોડી દેતા હોય છે સાહેબ. તો આ તો પારકા છે. એટલે જીવનમાં બીજું કમાવો કે ના કમાવો, પણ પૈસો જરૂર કમાજો સાહેબ, કારણ કે પૈસો છે તો બધા છે. કહેવાય છે ને કે માલ હે તો મોહબ્બત હે.
અને હું તો એમ કહું છું કે માલ હે તો મોહબ્બત હે યાર. મારી આગળ પૈસા નો, this is the money, money is God, તો સાલા બોલાવતા બંધ થઈ જાય. શેરીમાં હામા મળે તો અવળા ફરી જાય. અને જો તમારી આગળ માલ હોય તા તો સાલા સલામું મળે મારવા, તમારી ભલી થાય.